મારું નામ હિતેશસિંહ ઉત્તમભાઈ રાજપૂત છે. હું અત્યારે નવસારીમાં રહું છું. અત્યારે મેં સીએ ફાઇનલ નવસારીમાં ફર્સ્ટ અટેમ્પમાં ક્લિયર કર્યું છે ને નવસારીમાં ફર્સ્ટ રેન્ક આવ્યો છે મારો સીએ ફાઇનલમાં. ને મેં આ સીએ બનવાનું સપનું જ્યારે ધોરણ દસમાં હતો ત્યારથી સીએ બનવાનું સપનું જોયું હતું. અત્યારે સીએ ફાઇનલ ફર્સ્ટ અટેમ્પમાં ક્લિયર કરી નાખ્યું છે. ને હું મેં ક્લાસીસ સીએ રવિ ચાવચરિયા સુરતથી કર્યા હતા ને હું ડેલી દસથી બાર કલાક સ્ટડી કરતો લાસ્ટ એક્ઝામના પાંચ મંથમાં, ને આ એક્ઝામ ફર્સ્ટ અટેમ્પમાં ક્લિયર કરી હતી. સ્ટાર્ટિંગથી જ્યારે ફાઇનલ ત્રણ વર્ષની પ્રિપરેશન સ્ટાર્ટ થઈ હતી, આર્ટિકલશીપ સાથે મેં રેગ્યુલર લેક્ચર જોયા હતા ને ડેલી બે ત્રણ કલાક સેલ્ફ સ્ટડી કરતો, એટલે ફાઇનલ ફર્સ્ટ અટેમ્પમાં ક્લિયર કરવા મને ઇઝી રહ્યું ને આસાન રહ્યું. ને ઘરના ઘરમાં ખૂબ જ અત્યારે આનંદ છે. સૌથી વધારે મમ્મી પપ્પા બહુ ખુશ છે, મારા મામા પણ, સૌ બધા જ ઘરનું આખું ફેમિલી ખુશ છે. અમારા ગામમાં હું પ્રથમ સીએ બન્યો છું અમારા રાજપૂત સમાજમાં ને એનો મને ખૂબ આનંદ થાય છે અને ગર્વ છે.
નવસારીનો દીકરો પ્રથમ આવ્યો છે એના માટે મારે તો એટલું જ કહેવાનું કે મને અતિ આનંદ થયો છે, કારણ કે મારી મારે ત્યાં સુપરવાઇઝર તરીકે કામ કરતા ઉત્તમસિંહ રાજપૂત, જેઓ ધાનેરાના વતની છે, એમનો છોકરો હિતેશ રાજપૂત, જે કડી મહેનત કરી બાર બાર કલાક ભણી અને મા પાવાગઢવાળીની કૃપાથી આજે નવસારી જિલ્લામાં પ્રથમ આવ્યો છે. અને એ જ્યાં ટ્યુશન કરતો હતો સુરતમાં, ત્યાં સો છોકરા સીએ બન્યા છે હમણાં આ એક્ઝામમાં, એમાં એમનો છઠ્ઠો નંબર છે. એટલે મને ખૂબ આનંદ થયો અને ભગવાન એને હજી પણ ખૂબ પ્રોગ્રેસ આપે એના માટે મારી એમને શુભકામના છે અને સીએ બન્યો એના અભિનંદન આપું છું.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.